મૂળદાસને આપ્યું, એ ઘઉં આપ્યા એટલે હળ લઈને એમના ખેતરમાં વાવવા માટે ગયો અને જ્યાં વાવવા જતો હતો અને સાધુઓ મળ્યા. જો સારા માણસોને કઈ સારા માણસોની વિટંબણા એ છે કે એમને કોઈને કોઈ આવી દુવિધા મળી જ જતી હોય. તો સાધુ મળી ગયા એટલે સાધુને એ ઓળખતા હતા, એટલે સાધુએ એમ કહ્યું કે હે મૂળદાસ, અમારે જમવાનું બાકી છે, એટલે તું અમારી વ્યવસ્થા કરી લાગ. જો આ દુનિયાની અંદર માણસો શું જાનવરો પણ જ્યાં કટકી લાખવામાં નહીં આવે ત્યાં માણસો તો નહીં જાય, પણ જાનવરો પણ જતા નથી, કારણ કે જાનવરો પણ માણસના હૃદયને પહેચાનતા હોય. એટલે એ મૂળદાસ સાધુ સંતોને ખવાડી તો દીધું, પણ હવે ઘેરે ઘરવાળીને જવાબ હું આપવાનો? કારણ કે વાવી આવ્યો એમ કે તો ખેડેલું નહીં. એટલે એમણે એક યુક્તિ કરી કે જે પાત્રની અંદર જે કપડામાં ઘઉં ભરેલા હતા ત્યાં ભાઠું ભરી દીધું તેમાં અને ઘરે લઈ આવ્યો. અને પછી ઘરવાળીને એમ કહ્યું કે આજે તો સમય અનુકૂળ નહીં મળે, એટલે કાલે સવારે વાવવા જવા. એટલે બીજા દિવસે એમણે ભાઠું લઈને હળ લઈને એમના ખેતરમાં વાવવા માટે ગયો અને એ ખેતર ખેડીને ખાલી ભાઠું એ માટીને વાવી આવ્યો. બધા ધ્યાનથી સાંભળજો. હવે માટી ભાઠું વાવી તો આવ્યો, પણ બે દિવસ પછી એક ઘટના ઘટિત થઈ કે એમાંથી ફણગા ફૂટ્યા. ફણગા ફૂટ્યા પણ ઘઉંની જગ્યાએ તુમડા ઉગ્યા. લાખી તો એમ તો ઘઉં બી નહીં લાખી આવેલો, તો ભાઠું લાખી આવેલો. લોક લાજે, કારણ કે લોકોને એમ થવા જોઈએ કે ખાલી વાવી આવ્યો. અને એ ફણગા ફૂટ્યા તો એ ફણગા એ અલગ પ્રકારના ઊંઘા. એટલે લોકો વિચાર કરે કે આ તો તુમડા ઊંઘા, ઘઉં ઊંઘવા તો જોઈએ, પણ જે ઊંઘું તે આ તો ભગત, ભગવાનના ભગત. એટલે ધીમે ધીમે એ છોડ મોટા થવા લાગ્યા અને એમના પર મોટા મોટા તુમડા એના સમયાંતરે આવી ગયા. અને લોકો આ મૂળદાસ ભગતની મશ્કરી કરે કે એ મૂળદાસ, આમાં આવું બધી ની જેવી વસ્તુઓ કડવા તુમડાને તું એ વાવેલા. પણ સમયાંતરે તુમડા એટલા બધા થયેલા કે એક રાજાને એ તુમડાની જરૂર પડી અને ગામના એક માણસને બળદગાડું લઈને એ તુમડા ભરીને એમના ઘરે પહોંચાડવાના. પણ ઘટના એવી ઘટિત થઈ ગઈ કે આખા ગાડાના ગાડા તુમડા તોડીને ભર્યા અને છેલ્લે બે તુમડા રહ્યા. એ માણસ લઈને આવતો હતો અને એક તુમડું પડી ગયું અને તુમડું પડી ગયું તો બધાની આશ્ચર્યનો પાર નહીં રહ્યો કે એ તુમડામાંથી આખા ઘઉં નીકળ્યા. તુમડામાંથી અરે આખા ગાડાને ગાડા એ ઘઉં નીકળ્યા. તો દુનિયાએ ત્યારે જાણ્યું કે જે માણસો ભગવાનના કામ કરે, ભગવાન તુમડામાંથી પણ ઘઉં કાઢી આપે. એટલે ભગવાન માટે કંઈ પણ અશક્ય નહીં મળે. એટલા માટે આ દુનિયાની અંદર એક સાચો ભરોસો હરિનો. જે માણસો હરિ પર ભરોસો રાખે, તેની નાવડી કે તેની લાજ હરિ કોઈ પણ દિવસ જવા દેતા નથી. એટલે હરિનું સ્મરણ તો આ બધા ભક્તો કરતા જ છે. અને વિશેષમાં એમ તો સમય તો બહુ વધારે થઈ ગયો અને કથા પાછી 3 જ દિવસની, અને એકવાર માઇક હાથમાં આવે અને ભગવાનની વાતો ચાલે એટલે એ વાતો બંધ થઈ શકતી નથી. તો વિશેષમાં આમંત્રણ આપતો જાઉં છું બધા જ ભક્તોને કે આદરણીય અને જે મહાત્મા જેનું બિરુદ આપવામાં આવેલું એવા રાજેશાનંદજીની કથા અમારા સાંઈધામની અંદર છે. બધા જ ભક્તો માટે પત્રિકા મૂકી છે. તો વિશેષમાં વ્યાસપીઠને આમંત્રણ આપી દઈએ. તો બધાને ભાવભીનું ખૂબ ખૂબ આમંત્રણ છે. બધા પધારજો. બધાના પગલાં અમારા પંચલાઈ તીર્થધામની અંદર પડે તો અમારું ધામ પણ પાવન થઈ જશે. તો બધા જ ભક્તો માટે પત્રિકાઓ છે. પેલા વાંસદાના પેલા અહીંયા અંકલેશ્વરાને બધાને આપજો. આપ ઘટે તો 11 તારીખથી મારી કથા એમ તો નહીં કહેવાય, કથા તો સાંઈ બાબાની છે. એટલે આવતી 11 તારીખથી નાના પોંઢા એ ચિવલ ગામની અંદર સાંઈ કથા 11થી 17 છે અને બીજા દિવસે 18થી અમારા મહાત્માની છે. તો આ મહાત્માના ચરણોમાં પણ વંદન કરી લઈએ. અને વિશેષમાં એકવાર બધા જ ભક્તોને જોઈ લીધા, બધાના ચહેરાઓ જો, આ બધા જ દિલના માણસો છે અને બધા આનંદિત ચહેરાઓ છે. હું કામ? કારણ કે ભક્તિમાં છે બધા. એટલે બધા જ ભક્તોના ચરણમાં વંદન કરીને વિશેષમાં બાપુ માટે એટલું જ કહીશ કે પ્રભુ પ્રેમ બનાએ રખના, ચરણોં સે લગાએ રખના.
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 એક આસ તુમ્હારી હૈ, વિશ્વાસ તુમ્હારા હૈ.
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 તેરા હી સહારા હૈ, તેરા હી ભરોસા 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 હૈ.
પ્રભુ પ્રેમ બનાએ રખના, ચરણોં સે લગાએ રખના.
પ્રભુ પ્રેમ બનાએ રખના, ચરણોં સે લગાએ રખના.
પ્રભુ પ્રેમ બનાએ રખના, ચરણોં સે લગાએ રખના.
પ્રભુ પ્રેમ બનાએ, ચરણોં સે લગાએ રખના.
તો એકવાર મારા બધા જ સંગીત મહાત્મા અને બધા જ ભક્તોને વંદન કરીને, ખરેખર તો અહીંથી જવાનું મન નહીં થાય, પણ અમારા સાંઈધામની નજીક પણ એક પ્રસંગ બનેલો છે, એટલા માટે જવું પડે, કારણ કે એકવાર બધા દિલના થઈ જાય.
શરણાનંદજી જે અહીંથી જઈ રહ્યા છે, તો આપણે આપણી શ્રદ્ધાથી ને પ્રણામ કરીએ અને જે રીતે એમણે બધાને જ આશીર્વચનો આપ્યા છે અને ખરેખર એમનો કિંમતી સમય લઈ અને આપણા ભક્તો માટે એમણે સમય આપ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ એમનો. કારણ કે જે ભક્તો માટે અને કહેવાય કે જે પણ કોઈ ભક્ત હોય સાંઈના, એમના માટે ભલે ક્ષણ પણ મળે એમના માટે પણ ખરેખર કિંમતી છે. અને કહેવાય કે જે ટૂંક સમયમાં જ એ સાંઈ કથાનો લહેર, જેમ સમુદ્રમાં લહેર ઉછળે તેમ આજે ડિસેમ્બર માસ છે, જે અહીંથી શરૂ થયો છે. ખરેખર આખો પૂરો ડિસેમ્બર માસ આ સાંઈ ચરિત્ર ગુણગાન જ છે. તો ખરેખર એ ખુશી પણ છે કે જે ડિસેમ્બર અંતમાં જેટલું પણ ગુણગાન ગાઈશું.